panchmahalની શહેરા મામલતદાર કચેરી ખાતે તાલુકાના ચોપડાખુર્દ ગામના જાગૃત ગ્રામજનો એકત્રિત થઈ મામલતદાર ધર્મેન્દ્ર પટેલને ગામમાં આવેલ સસ્તા અનાજની દુકાનને લઈ લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી. જાગૃત ગ્રામજનોએ મામલતદારને લેખિતમાં રજૂઆત કરી હતી. સુરેશ પટેલ લોકો જોડે ખરાબ વર્તન કરે છે અને અનાજ મળવા પાત્ર નથી. લોકોના રેશન કાર્ડ પણ જમા રાખતા હોવા સાથે અનેક મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. આ બાબતે ગંભીરતાથી પગલાં લેવામાં નહીં આવે તો ગામના જાગૃત રેશન કાર્ડ ધારકો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા સાથે ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડને પણ રજૂઆત કરી હોવાનું જાણવા મળ્યું છે.
મારા ગામમાં સ્ટોર ચાલે છે સુરેશભાઈ પર્વતભાઈના નામે. એમાં અમારા ગામજનો જ્યારે અનાજનો સ્ટોક આવે છે તે સમયે લેવા જાય છે ત્યારે ગ્રાહકોને બીભત્સ શબ્દ બોલે છે અને ઘણા માણસોનો રેશન કાર્ડ જમા કરી લે છે અને ઘણાને અંગૂઠા મુકાવી અને અનાજ સ્ટોકમાં આપતો નથી અને અનાજ આપે છે તો પૂરેપૂરતો પણ સ્ટોક મળતો નથી. આના કારણે અમે શહેરા મામલતદાર સાહેબને નિવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.